ભમરી છે એને તો ખપ હોય છે ને એટલે ચટકો ખમે છે, અને જેને ખપ નથી ને એ તો તરત મળદું થઈ જાય ને હાલ્યા જાય. ભમરી જે ચટકો કોણ ખમે? જેને ખપ છે એને. પણ ખપ ના હોય એને ચટકો માર્યો હોય તો જય જય રામ રામ કરીને હાલતા થાય છે. આ તારી ચૂંદડી ને આ તારી કંઠી, તું તારે ઘરે હું મારે ઘરે. એ ખપવાળાની વાતો છે આ તો બધી. ખપ હોય તો એને શું લાગે નહીં, એને કોઈ દાડો અરુચિ થાય નહીં, અને સત્સંગની અંદર સારધાર પોતાનું જીવન પૂરું કરી નાખે. એટલે ભમરીને ચટકો ખમે છે તો ઈયળ બની જાય, પણ ક્યારે ખમે છે? આ તો બે કામ પાછું આપણે કરવાનું કે તમે ચટકો મારો અને પછી એનું બળ તમે આપો. સ્વામી કહે છે ને, શાલિંગ્રામને કારસો ના આવવો જોઈએ. એટલે શાલિંગ્રામ એટલે શું કે શાલિંગ્રામ એટલે આ શરીર શાલિંગ્રામ છે, એટલે એને કારસો ના આવવો જોઈએ એમ. એને જરાય દુઃખ ના પડવું હોય મારું કામ થઈ જાય. તમે ઓપરેશન ન કરો ને મારો રોગ મટી જાય. એટલે કંઈ કામ હોય તો કે મારે ના થાય, મારાથી આ ના બને, ત્યારે શરીરને કારસો આવો ને. એટલે દરેક કથા વાર્તા કરવી હોય તો કહે છે ના મારાથી નહીં થાય, ભજન કરવું હોય તો મારાથી ના થાય, પછી કંઈ રસોઈનું કામ હોય તો ના થાય, પૂજાનું કામ હોય તો ના થાય, ભજનનું કામ ના થાય, તો થાય શું? એટલું થાય, શરીરને ખાઈ પીને હુવાડી દઈએ તો સ્વામી કે એમાં કંઈ કામ થાય ખરું? શરીરને કારસો આવે તો જ કામ થાય. એટલે ભગવાનની ભક્તિ કરવી છે, સત્સંગ કરવો છે તો થોડુંક આપણે કરવું પડે. આપણે કરીએ પુરુષ પ્રયત્ન અને ઈશ્વર કૃપા. આપણે પુરુષ પ્રયત્ન કરીએ તો ભગવાન કૃપા કરે. છોકરું છે રડતું હોય અને પછી એની મા ત્યાંથી જાય, પણ એવું જરાય બેઠું ના થાય, ઊંચું આમ થોડુંક થાય તો માતા હાથ ઝાલીને ઉપાડી લે, પણ એ પેલી માતા આમ કરે તો એ પછી હું જોઉં તો આમ આમ ફરે, તો માતા એક દાંત મારીને હલતી થાય, જાય તાર તું કરે. પણ પેલો થોડોક પ્રયત્ન કરે તો એને ઉપાડીને પોતાની કેરમાં બેસાડી દે છે. એમ આપણે પણ થોડીક પ્રયત્ન કરીએ તો શરીરને ભલે થોડો કાળસો તો પડવાનો છે, પણ સ્વયં એ થયા સિવાય થાય નહીં. સોનું છે એને શુદ્ધ કરવું હોય તો શું થાય? પેલું અગ્નિમાં તપી જવું પડે ને. એટલે કહેવાનું શું, સોનું તપે તો એની કિંમત વધે. એમાં ભેળસેળ હોય ને, એ પછી એને તપાવે ને તપાવવા અંદરનું ભેળસેળ હોય નીકળી જાય, પછી બરોબર ચોખ્ખું સોનું થઈ જાય, 16 વર્ષનું, તો એની કિંમત થઈ. એમ આપણે પણ થોડું ટીપાવવું તો પડે છે. બધા ભક્તો થયા એને પણ થોડી થોડી મુશ્કેલીઓ આવી છે, ભગવાન ભજવામાં, ભગવાનની સેવા ભક્તિ કરવામાં આવું થોડુંક, કારણ કે આપણામાં કસર કાઢવી છે એમને. આપણામાં કંઈ રાગ છે, દ્વેષ છે, વાસના છે, સ્વભાવ છે, પ્રકૃતિઓ છે, આ બધી એનું પરિકરણ પ્રોસેસ કરવો પડે ને, એ કચરો કાઢવો પડે. તેને માટે આવી બધી પરીક્ષાઓ થાય અને એમાં જો આપણે પાસ થઈ જવાય તો પછી એની કિંમત વધી જાય, પછી કોઈ જાતનો વાંધો આવે નહીં. એટલે સ્વામી કહે છે આપણે પણ આ પ્રમાણે ચટકો ખાવો છે ને પછી પાછું સહન એ કરે ને બધું એ જ કરે એવું ના કરવું. એટલે કહેવાનું શું કે એ ઊંચું ઉડવાનું થયું પણ ક્યારેક પેલે ચટકા બરાબર ખમ્યા ત્યારે એને પાંખો આવી ગઈ. સત્પુરુષના ગુણ પામવા છે, ભગવાનના ગુણ કલ્યાણકારી મેળવવા છે, તો એમાં પણ થોડો આપણે દાખલો કરવો પડે. પણ આ તો ભગવાન દયાળુ છે, આપણે થોડું ખમીએ ને તો એ પણ આપણા માટે સહન, આપણા માટે જરા દયા કરે વધારે અને એ ઉબાળ આપણને આપી દે. માટે પેલું થોડું પણ જો ખમવું પડે, એટલે જરાય પણ શરીરને કાળસો ના આવવા દે તો પછી કંઈ થાય નહીં દરેક વસ્તુની અંદર. માટે કાળસો આપણા ગ્રસ્તમાં તમે કેટલો કાળસો ભરો, સવારથી સાંજ સુધી તમારો કાળસો છે નહીં, અને તો તમારો વ્યવહાર ચાલે છે. ખેતી કરતા હોય તો ખેતીનો ધંધો કરતા હોય તો ખેતી, નોકરી કરતા હોય તો નોકરી, પણ સવારથી સાંજ સુધી તમારે એ મહેનત કરવી જ પડે, જવું જ પડે, કરવું જ પડે, તો બધું ઘરનો વ્યવહાર સંસાર આપણો ચાલે છે. 12 મહિનાના રોટલા પ્રાપ્ત થાય છે. પણ ઘરે બેસી રહે કંઈ થઈ જાય? થાય જ નહીં. બે હાથ પગને હલાવવા જ પડે તો જ કામ આપણું થાય છે. એમાં ભક્તિ કરીને બ્રહ્મરૂપ થવું છે તો એમાં પણ હાથ પગ હલાવવાના. એટલે કથા છે, વાર્તા છે, કીર્તન છે, કોઈ બોલી જાય, કોઈ કહી જાય, કોઈ વધી જાય, કોઈ ચૂંટણી ખરી જાય, તો તે પણ સ્વામી કે ખમું. ભગતજી મહારાજે ખમ્યા કે ના ખમ્યા? 500 સંતો બધા ખમ્યા છે. તો એમને શું એ હતું મહારાજને રાજી કરવા છે, તો એમને કંઈ જાતનો વાંધો આવ્યો નહીં. એટલે આપણે કરવાનું એ છે, આપણે આ શરીરને બીજું કંઈ કરને, પણ જેટલું કંઈ ભગવાનને રાજી થાય એને માટે આપણે કરવાનું, તો ભગવાન રાજી થઈ જાય અને જીવ સુખ્યો થઈ જાય. આ જન્મે આપણે ભગવાનને રાજી કરવા માટે કરી લેવાનું બધું એ છે. એટલે કહેવાનું કે આપણે મહારાજ સ્વામીની ઈચ્છાથી આપણને આવો જોગ મળ્યો, આવા સાધુ મળ્યા, આવા સંત મળ્યા, જોગી મહારાજ જેવા, તો એવા સંતને મન કર્મ વચને કરીને રાજી કરી લેવાય. મારે સુખિયા રહું, બધાના આશીર્વાદ છે. મારા દરેક સુખિયા કરે એ પ્રાર્થના. સહજાનંદ સ્વામી મહારાજ.